ભાવનગરની સર ટી હોસ્પિટલમાં કરુણતા દર્શાવતા દ્રશ્યો સામે આવ્યા છે. સર ટી હોસ્પિટલમાં આવેલા મૃતદેહને લઈ જવા માટે એક સ્ટ્રેચર પણ નહીં મળતા પરિવારજનો લાચાર બની ગયા હતા. ભાવનગરની સર ટી હોસ્પિટલના વિકાસ માટે સરકાર દ્વારા કરોડો રૂપિયા ફાળવવામાં આવે છે, આમ છતાં પણ એક સ્ટ્રેચર નહીં હોવાને કારણે મૃતદેહને પરિવાર લોકો દ્વારા જાતે ઉચકીને લઈ જવામાં આવ્યો હતો. ટીંગાટોળી કરીને લઈ જવામાં આવતા સ્થાનિક તંત્ર સામે જરૂર સવાલો ઊભા થાય છે કે કરોડો રૂપિયા આખરે ક્યાં જાય છે?
વીડિયો લે, હું જાઉં છું, લે.